દર્શક મિત્રો, ટાઇટલ જોઈને તો તમે સમજી જ ગયા હશો કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. તેમ છતાં હું જણાવી દઉં કે આપણે Parnera Chamunda માતાજીના ધામે જઈ રહ્યા છીએ. તો તમે અમારો આ video જોઈ રહ્યા છો તો કમેન્ટ બોક્સમાં જરૂરથી Jay Shree Chamunda Mataji લખજો અને આપણે સંપૂર્ણપણે વિગતવાર માહિતી પણ મેળવવાના છીએ.
હેલો દોસ્તો, નમસ્કાર. હું છું અજીત ઠાકોર, gujrati brother vlog. દોસ્તો, આજે આપણે Panera મુકામે માં ચામુંડા માતાજીના દર્શન, તમને દર્શનમાં ચામુંડા માતાજીના કરાવીશું અને ત્યાં શું શું સગવડ છે તે પણ બતાવીશું. મંદિરે મહાકાળી માતાજીનું પણ મંદિર છે, તો તેના પણ તમને દર્શન કરાવીશું અને માં ચામુંડા માતાજીના પણ તમને દર્શન કરાવીશું અને દર્શનનો અનેરો આનંદ તમને
મિત્રો, વલસાડ શહેરથી 8 કિલોમીટર દૂર Parnera ડુંગર પર સાક્ષાત બિરાજમાન છે માં ચામુંડા, જેના મંદિરે આપણે આવી ગયા છીએ.
તો ગાઈસ, તમે જેવા મંદિરે આવો છો ત્યારે તમને ખૂબ સુંદર મજાનું પાર્કિંગની સુવિધા મળી જાય છે. અહીં ઘણી બધી ફોર વ્હીલ અને રિક્ષાઓ પણ પડેલી છે. અને હવે આપણે અહીંયાથી મંદિરના ઉપરની તરફ જઈશું અને ઘણી બધી પ્રસાદીઓ પણ આસપાસ મળી રહી છે, ત્યાંથી તમે પ્રસાદી લઈ શકો છો, બાળકો માટેના રમકડા પણ લઈ શકો છો. અને તમે જોઈ શકો છો આપણે અહીંથી ઉપરની તરફ જઈ રહ્યા છીએ. ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને મા ચામુંડાના તથા મા મહાકાળી માતાજીના દર્શન કરે છે. તો દોસ્તો, તમે ધ્યાનથી જોશો તો તમને અહીંયા ઘણા બધા ચાંદલા કરેલા દર્શક મિત્રો પગથિયા જોવા મળી જાય છે. તો અહીં આવનારા શ્રદ્ધાળુઓની જ્યારે મનોકામના પૂર્ણ થાય છે ત્યારે તે અહીં ચાંદલા કરતા હોય છે. માતાજીના મંદિરની ઉપરની તરફ પહોંચી રહ્યા છીએ. લગભગ 500 પગથિયા આપણે ચડી ગયા છીએ અને હવે માં ચામુંડા માતાજીના તથા તમે મહાકાળી માતાજીના દર્શનનો અનેરો આનંદ મેળવીશું.
માતાજીના દર્શન કરવા માટે ભાવિ ભક્તોએ લગભગ 1000 પગથિયા ચડીને માના ચરણે પહોંચવાનું હોય છે.
તો દોસ્તો, આપણે હવે ચામુંડા માતાજી જે ત્રિમુખવાળા છે તેમના મંદિરના નજીક એકદમ પહોંચી ગયા છીએ. તો ગાઈસ, આ છે ત્રિમુખવાળા ચામુંડા માતાજીની ભવ્ય પ્રતિમા, જેના તમે સુંદર દર્શન કરી શકો છો.
તો મિત્રો, આસો સુદ આઠમના દિવસે અહીં ભરાતા મેળામાં ઘણા ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓ અહીં આવે છે. આ દિવસે પારનેરા તથા સિચવાડા ગામના લોકો ગરૈયા રમવા પારનેરા ડુંગર પર આવે છે. એક લોકવાયકા મુજબ માતાજીના ગરબા નવરાત્રી દરમિયાન રમવાથી ભક્તોની તમામ મનોકામના પૂરી થાય છે.
અને મંદિરના પટાંગણનો નજારો પણ તમે જોઈ શકો છો. ખૂબ સુંદર મજાનો મંદિરનું પટાંગણ છે. અને ચામુંડા માતાજીના પ્રતિમાની સામે તમને સિંહ જોવા મળી જાય છે, જે ચામુંડા માતાજીની સવારી છે. ખૂબ સુંદર મજાનો આ સિંહની પ્રતિમા પણ તમને જોવા મળી જાય છે અને ત્યાંની સામે જ હનુમાનજીનું પણ તમને મંદિર જોવા મળી જાય છે.
અહીંયા તમને
દાનપેટી તથા એવું લખેલું જોવા મળી જાય કે સુંદર દિવાલ પર લગાડવું નહીં. અને ત્યાંને મંદિરની બહાર નીકળતા જ પાછી તમને સિંહની સવારી શ્રી ચંડિકા અંબિકા નવ દુર્ગા પાનેરા. અને મંદિરનો અંદરનો નજારો પણ કંઈક સુંદર મજાનો, અદ્ભુત અને સુંદરતાથી ભરેલો છે. ઘણા શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો અહીં આવે છે અને ત્રિમુખવાળીમાં ચામુંડા માતાજીના દર્શન કરે છે. તમારે પણ અવશ્ય આવવું જોઈએ અને માં ત્રિમુખવાળી ચામુંડા માતાજીના દર્શનનો અનેરો આનંદ લેવો જોઈએ. તમે જોઈ શકો છો, ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવી રહ્યા છે અને માં ચામુંડા માતાજીના દર્શનનો અનેરો આનંદ મેળવી રહ્યા છે.
આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો મંદિરનો ઇતિહાસ શિવાજી સાથે સંકળાયેલો છે. જ્યારે શિવાજી સુરતમાં લૂંટ મચાવીને મહારાષ્ટ્ર તરફ જઈ રહ્યા હતા ત્યારે પારનેરાના ડુંગર પર રોકાયા હતા અને માતાજીની ભક્તિમાં લીન થયા હતા. કહેવાય છે કે આ દરમિયાન શિવાજી પર હુમલાનો પ્રયાસ થતા માતાજીએ તેમને સંકેત આપ્યો હતો અને તેથી માતાજીના આ સંકેતથી શિવાજી પોતાનો જીવ બચાવી શક્યા હતા. તો આમ વર્ષોથી લઈ આજ સુધી આવનારા ઘણા શ્રદ્ધાળુઓની મનોકામનાઓ માં ચામુંડા માતાજીએ પૂરી કરી છે અને તેથી જ ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવે છે. અને
હવે અહીંથી આપણે બાકીનું મંદિર જે મહાકાળી માતાજીનું છે તે જોવા જઈશું અને ઉપરની તરફ આપણે જઈ રહ્યા છીએ અને ઉપર શું શું જોવાલાયક છે તે પણ આપણે અચૂકથી નિહાળીશું.
તો દોસ્તો, ઉપર ચડતા જ તમને ખૂબ સુંદર મજાનો વે જોવા મળી જાય છે, રસ્તો જોવા મળી જાય છે અને ખૂબ સુંદર મજાનું સેલ્ફી પોઈન્ટ પણ લાગી રહ્યું છે, કારણ કે તમે ઉપરથી સારા સારા ફોટા ક્લિક કરી શકો છો. અને ઉપર પણ તમને એક સુંદર મજાનું વચ્ચે પણ એક ગાર્ડન જેવું જોવા મળી જાય છે, જે ખૂબ સુંદર લાગી રહ્યું છે. અને ઉપરથી બહારનો નજારો પણ ખૂબ સુંદર મજાનો લાગે છે. તમે જોઈ શકો છો કે ઉપરથી જ્યારે video શૂટિંગ કરીએ ત્યારે ખૂબ સુંદર મજાનો આ નજારો લાગી રહ્યો છે અને ઉપરનો પણ નજારો તમે જોઈ શકો છો, અદ્ભુત આ નજારો છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો ખૂબ સુંદર મજાનો મા મહાકાળી માતાજીની પ્રતિમા તમને અહીં જોવા મળી જાય છે, જે પથ્થરના નીચે છે અને ખૂબ સુંદર મજાનું અદ્ભુત આ મહાકાળી માતાજીની પ્રતિમા મંદિરને બનાવવામાં આવેલું છે અને તમે દર્શન કરી શકો છો, દર્શનનો અનેરો આનંદ મેળવી શકો છો.
આવનારા શ્રદ્ધાળુઓ અહીં નાની નાની પથ્થરની ઢગલીઓ કરેલી છે, તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, જો તમે અમારો video જોઈ રહ્યા છો તો કમેન્ટ બોક્સમાં મા ચામુંડા લખવાનું ભૂલતા નહીં અને જો video પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી આવનારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. પણ કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં, ચોક્કસથી કોમેન્ટમાં મા ચામુંડા લખજો. Jay Shree Chamunda Mataji.